વાળું કોનું છે? કોણ હે આ ફાઈન વાળું?
અરે વધી ગયું. બોલ ને. કે કોણ છો તમે?
કોણ?
તમે.
અમને તમે પૂછો, તમે કોણ હો?
માણા હું.
એ તો બધાને ખબર પડે, માણા તો હોય આવા બે પગ ને બે હાથ વાળા કોણ હોય તો?
અરે વાહ.
લાલ નો રાજા, ફુલ્લી નો.
બરોબર.
બીજા એકે રાજા નથી આયા બાપુ.
નો હોય.
હા લે.
હશે.
તમારે કયા રાજાનું કામ હે? લાલ, કારી, ફુલ્લી, ચટ્ટી?
જે આયા રાજા હોય ને એનું કામ છે.
આયા રાજા હોય ઈ.
હા, કોણ રાજા રાજ કરે છે?
આયા કારી ને હક્કો શું?
કોણ રાજા?
એ તો હું નવા મુકાણો બાપુ, એવું હે.
પૂછ્યા જાઓ.
પૂછવું પડશે?
પૂછવું જ પડે ને.
હાલ તારા હું પૂછતા હું.
હા.
બાપુ, બાપુ.
અરે બોલો બોલો પ્રધાન.
બાપુ.
બોલો બોલો.
આ કયું કયું નગર છે અને કયો રાજા રાજ, કયા રાજા રાજ કરે છે?
કેટલા ટાઈમથી નોકરી કરો?
નવો મુકાણો, આ ભરતી થઈ હતી, હવે ભરતી પાસ કરીને આવ્યો હું અત્યારે.
અરે પ્રધાનજી.
શું?
આજે આ પિંગલગઢ નગરી છે અને પઢિયાર રાજા રાજ કરે છે.
હા, વાંચું.
હા.
કાંઈ વાંધો નહીં. પિંગલગઢ નગરી, રેડિયા બાબુ. ના, બીજી વખત પૂછવા નહીં જવાય.
બોલો.
શું પૂછ્યું તમે?
કોણ રાજા રાજ કરે, કયું રાજ છે?
આ પિંગલગઢ રાજા રાજ કરે અને પટિયાર નગરી છે આ.
ડો.
સાચું લે.
પટિયાર રાજા.
સોરી સોરી સોરી, ઊંધું થઈ ગયું. એટલે આ પટિયાર રાજા રાજ કરે અને પિંગલગઢ નગરી અને હું એનો પ્રધાન.
હા. એવું છે?
હા.
તો બધાનો?
હા, તો પ્રધાન નથી દેખાતા? જો ફોન એની અસલી અસલી.
એટલે આ કાળા જબા કોઈ નો પહેરે?
હા, કારા જબારિયા ને તમને કહું.
બોલ.
આ હું આર્યો ને મારો ભરતી ડ્રેસ છે. હા, પહેરવું પડે, નકર અહીંયા કોઈ રાખે નહીં, કૂતરા કરડે અહીંયા.
મૂસ્યો નો એક આંકડો નીચે ને એક આંકડો ઉપર છે.
જો, આનું રહસ્ય હવે બધું.
મને કોને?
જો, અહીંયા તમે ઠંડુ પાણી નાખો, એ શિયાળો હોય ગયો એટલે કામ નતું, આ તો હવે કઢાઈ નાખશું. અહીંયા તમે ઠંડુ પાણી નાખો, અહીંથી જાય ને અહીંયા નીકળે.
ગરમ નીકળે.
અહીંયા શેડા નીકળે, બસ, બીજું કઈ નહીં અહીંયા.
બરોબર.
તમારે શું કામ? એ બધું તમે અત્યારે રવા દો.
આ પટિયાર રાજા રાજ કરે.
હા.
પિંગલગઢ નગરી છે.
હા.
તો તમારા રાજાને વાત કરો.
શું?
કે દાદા મળવા માંગે.
હવરે હવરે તમે આમ ઠેઠ આવતા જાઓ, તમને આમ આંગળી આપી ને તમે હાથ પકડી લીધો મારો.
પકડો પકડો, મારે કામ છે.
અત્યારે છે ને, અત્યારે રવા દો તમે, આ સગડી ઉપર રહ્યા બધું.
ઉતરી જશે હમણાં સગડી તે.
અત્યારે હમણાં બાજીનો આયા હે ને આરામમાં હે, અને બાજવાન થઈ જાય છે ને તો હવે મારી નોકરી જાય છે.
નથી.
વાત તો કરો. દાદા દાદા મળવા માંગે.
સાચું? કોણ દાદા?
હું દાદા.
ચીના?
દાદા.
કયા દાદા?
અરે તારા દાદા તો તારા હાથ પેઢીનો દાદો થયો.
એલા એ મારા દાદા હાથ પેઢીને દાદા, મારા દાદા ઉપર રે એ તમે દાદા હો.
અરે ગોર દાદા શું?
એલા તો એમ કોને આમ ચોક પાડો, આમ મગજ ઘુમાડી ખાઈ જાય.
હા હા,
તાર બાપુ તે પણ હોય ને તો મારું મગજ તપેલીમાં છે.
એવું હે?
હા હા, બધું એવું જ હોય અત્યારે અહીંયા 10,000 પગારમાં કેવું હોય?
ચા કેટલા કેટલી ગરમ છે. કઈ વાંધો નહીં.
હા
મહારાજને કહો કે દાદા મળવા માંગે, ભૂદેવ મળવા માંગે છે.
હા, તે ગોરદેવ કહું તો, ગોરદેવ કહું તો,
દાદા ન કયો, મારે ભૂદેવ ગોરદેવ કહો તો હાલશે.
હા ભૂદેવ આમ નહીં, ગોરદેવ હોય ને તો ગોરાણી સારું લાગે.
ગોરદેવ બોલવા માંગે. અરે હશે.
તો પછી બાપુ બાપુ બાપુ, હા બાપુ,
અરે બોલો બોલો પ્રધાનજી.
બહુ ટુજીન જમાનો લાગે આમ આયા પોતા વાર લાગે. બાપુ
અરે બોલો પ્રધાનજી.
કોક છે ને એ મળવા માગે તમને અહીંયા. તો ભૂદેવ આવ્યું હોય અને મળવા માગે.
અરે પ્રધાનજી, જો રાજના ગોર હોય
હા હા
તો તમે એમને અંદર લઈ આવો.
હા
જો કોઈ રખડતા પકડતા હોય તો ડેલીએ ચકતી સીટ આપીને રવાના કરો પ્રધાનજી.
હા, હાલો હાલો, ચોલી લાવો.
શું તું કહે?
હા, તમારું ઓલું દાન તમે લેવા આવ્યો ને દાન, હાલો ચોરી લાવો.
તને હું એવો દાન લાગ્યું?
તો શું હોય અહીંયા? અમે બાપુએ કીધું જવા દો, આવા દઈને.
રાજનો ગોર શું?
કયા રાજના?
એ રાજનો ગોર શું?
રાજના ગોના આયા હું ખાવો અહીંયા?
મારે હા ખાવું છે, ખાવ એટલે જ આવ્યો.
હા હા હા, કોક અહીંયા પ્રધાન હશે હાલા એમના લઈને આવ્યો માગું મારા તો
હા હા, ના કામ છે બાપુનું.
તો કોણ? કયા બાપુ? હા બાપુ, બાપુ હું પ્રધાન હું બધું હું જ છું.
ક્યાં
બોલો હાલો, શું કામ હે?
તારું શક્તિ ગયું લાગે.
કેમ સટકી ગયું?
બાપુને મળવું છે મારે.
બાપુને મળવું અને રાજગોરો તમે દીવો ઉરો હોય ગયો.
હા હા,
હાલો લેજો હો, મારે વાંહે આવજો અહીંયા કૂતરા કવડે.
અરે એવું એટલે તારા પગ લંગડો છે મારે.
આ બાપુ જો ભૂદેવ, ભૂદેવ બાપુ, ભૂદેવ
અરે આવો આવો ભૂદેવ, આજે આપના આવવાથી મારી રાજગાદી પાવન થઈ છે ભૂદેવ. આજે આ પટિયારના તમારા ચરણોમાં નમન છે ભૂદેવ. અરે ભૂદેવ, આપ ક્યાંથી આવો છો અને ક્યાં જઈ રહ્યા છો?
અરે ઘડી ખમા મહારાજા, આવવાની વાત કરતા હોય તો બહુ દૂરથી આવું છું.
અરે ભૂદેવ, ક્યાંથી આવો છો?
અરે મહારાજા, આવવાની વાત કરતા હોય તો પોકરણ ગઢથી આવું છું.
અરે ભૂદેવ,
તમારી તો ભલી થાય.
આવરો રે ને.
એ હું આ અગરબત્તી લઈને આવો ધૂપ. શું કર્યું તમે?
કઈ નહીં.
તો આવું થાય જ નહીં.
પોકરણગઢનું નામ લીધું ખાલી.
તો કોને મારે નીન પ્રધાન ને 20 20 વર્ષ વેર હાલે.
એવું છે?
હા, 20 20 વર્ષથી તો હવે સોટલી ગીતો થાય જ તે ને.
એવું છે?
હા, અને પૈસા વાળો તમે અહીંથી.
મારે કામ છે.
શું?
બાપુ નજી એકવાર મળવું છે મારે.
બાપુ કઈ હેત કે મળવું તમને કઈ બાપુ?
ગમાનું. બાપુ ને કહો.
હાજુ હાલો, હું જાઉં.
હા, એકવાર બાપુ.
શું કહું, અહીંથી આમ ટેકો દઈ ગયો.
શેરી વાર ને પેલી વાર દાદા બાપુ મળવા માંગે જા.
બકડીયું લઈને ઊભા રહી ગયો જો.
હા જા.
બાપુ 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 બાપુ,
અરે બોલો પ્રધાનજી.
હજી બીજો કે મળવું ને આ મરવું હે આયા
અરે પ્રધાનજી, એમને રાજમાં છે.
આ જાને દી ઉગા લાગે હવે. સો હાલો, તમારો દી ઉગો હે, આવતા રહો.
કીધું ને હાલ.
હવરે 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 વાત કરજો, વાગે હે અહીંયા.
તને પગાર કિલો આપે?
5000. પાંચ નો હું બૈરી છોકરા વાય બધું ખાવાનું શું હવે?
ખાવાનો જ આપે.
આ લુગડા ધોવાના નથી વધતા. એ ચેતુના પેર એક જ જોડી છે.
એવું છે.
શાંતિથી
અરે મહારાજા, પોકરણગઢથી આવું છું. રાજા અજમલની દીકરીનું શ્રીફળ ઝુલાવાયો છે મહારાજા.
અરે ભૂદેવ, તમને ખબર નથી, મારે અજમલ રાજાને 20-20 વર્ષથી વેર અને 22 વર્ષથી અબોલા ચલાવે છે. એટલા માટે હું શ્રીફળ કદાચ નહીં સ્વીકારું ભૂદેવ, કદાપી નહીં સ્વીકારું.
અરે મહારાજા, વેરઝેરની વાત કરતા હોય ત્યાં દીકરી લીધે વેર વરે છે, ત્યાં દીકરી લીધે પણ વેર વરે છે. માટે વેર ઝેરની તમે વાત કરતા હોય, જ્યારે તમે પોકરણગઢ જાન જોડીને આવો ત્યારે તમારું વેરનું સમાધાન હું જરૂર કરાવીશ.
અરે ભૂદેવ, આપ થોડી વાર અહીંયા ખમો, હું હમણાં જ તમને કહું.
ભલે મહારાજા.
અરે પ્રધાનજી, રાજમાંથી સતીને બોલાવો.
બોલો મારો. થઈ ગયું તમારું પેંડા?
થઈ ગયું. જા મોકલો.
પેંડા.
તને બોલાવવાનું કીધું, બોલાય.
હાજ પર ધાન બોલાવે માતુસી આવજો રે. આવો તમે રંગીલા મેલ, પર ધાન બોલાવે માતુસી આવજો રે.
આયા.
અરે
આજે વરદાન બોલાવે રાજમાતા આવી રે. રાજે દરબાર પરદાન બોલાવે રાજ માતા આવી રે. આજ સતી રે આવીને એના સ્વામી શરણે નમે, એ શરણે નમે વારંવાર. સતી રે આવીને એના સ્વામી શરણે નમે. અરે કહો પ્રધાનજી, અહીંયા સુધી બોલાવાનું કારણ?
અમારા પિતાશ્રી બોલાવે.
અરે કહો કહો સ્વામિનાથ, અત્યારે રાજમાં બોલાવાનું કારણ?
અરે સતી, આજ તમને બોલાવવાના એટલા જ કારણ છે કે પોકરણગઢથી દૂધના નારિયેલ આવ્યા છે, તો તમારી શું ઈચ્છા છે?
જેવી તમારી.
અરે પ્રધાનજી, રાજમાંથી પ્રતાપને બોલાવો.
બોલો. કુત્તા આવી છે. એ હાલો, હાજ પ્રધાન બોલાવે પ્રતાપ આવજે રે. આજે પ્રધાન બોલાવે પ્રતાપ આવજે રે. આજે રાજને દરબાર, આજે આપણે દરબાર. આજ પ્રધાન બોલાવે પ્રતાપ આવજે રે.
એ આયો.
છોડી માર, છોડી માર, છોડી માર.
હા મારું ઘરેણું, હા.
હા પ્રતાપ, હા.
હા મારું ઘરેણું, હા.
હા બાપુ, બાપુ.
એ હા મારો પિંગલગઢનો ભુવન, હા.
એ આજે ભવાની માતા રે મારી માવડી રે, એ માતા લાગુ તને ભાઈ, માતા લાગુ તને ભાઈ, માતા લાગુ તને ભાઈ. આજે ભવાની માતા રે મારી માવડી રે. આજે કઈ કઈ નગરી ના અમે રાજવી રે. કિયા હોય મારા નામ, કિયા હોય મારા નામ.